ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે મમ દિનચર્યા એ આપણે એનું અનુવાદ અને સમય જોતા આપણે શીખેલા હતા. ત્યારબાદ બાકી રહેલું અનુવાદ એ આજે આપણે પૂર્ણ કરવાના છીએ. આપણે છેલ્લે આપણે પૂર્ણ કરેલું હતું. ત્યારબાદ હવે સાયં ષડવાદને અહમ ગૃહમ આગચ્છામિ. સાયં એટલે કે સાંજે, ષડવાદને એટલે કે છ વાગ્યે, અહમ ગૃહમ આગચ્છામિ હું ઘરે, આગચ્છામિ એટલે કે આવું છું. સાંજે છ વાગ્યે હું ઘરે આવું છું. સપાદ ષડવાદનતઃ સપાદ સપ્તવાદન પર્યંતમ અહમ ક્રીડામિ. હવે શાળાએથી ઘરે આવે છે, ત્યારબાદ ઘરે એમની દિનચર્યા શું છે? તો કે સપાદ ષડવાદનતઃ એટલે કે સવા છ વાગ્યાથી સપાદ સપ્તવાદન પર્યંતમ સવા સાત વાગ્યા સુધી, અહમ ક્રીડામી હું રમું છું. સવા છ વાગ્યાથી સવા સાત વાગ્યા સુધી હું રમું છું. તદંતરમ અહમ સાયં પ્રાર્થનાં કરોમિ. તદંતરમ એટલે કે ત્યારબાદ, અહમ એટલે કે હું, સાયં પ્રાર્થનાં કરોમિ સાંજની પ્રાર્થના કરું છું. સાયં એટલે કે સાંજ, ત્યારબાદ હું સાંજની પ્રાર્થના કરું છું. સાર્ધ સપ્તવાદનતઃ સાર્ધ અષ્ટવાદન પર્યંતમ પુસ્તકમ પઠામિ. સાર્ધ સપ્તવાદનતઃ એટલે કે સાડા સાત વાગ્યાથી સાર્ધ અષ્ટવાદન પર્યંતમ સાડા આઠ વાગ્યા સુધી, પુસ્તકમ પઠામિ હું પુસ્તક વાંચું છું. સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી હું પુસ્તક વાંચું છું. સાર્ધ અષ્ટવાદને ભોજનમ કરોમિ. સાર્ધ અષ્ટવાદને એટલે કે સાડા આઠ વાગ્યે, ભોજનમ કરોમિ હું ભોજન કરું છું. સાડા આઠ વાગ્યે હું ભોજન કરું છું. નવવાદનતઃ સાર્ધ નવવાદન પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ. નવવાદનતઃ એટલે કે નવ વાગ્યાથી સાર્ધ નવ વાદન પર્યંતમ સાડા નવ વાગ્યા સુધી, દૂરદર્શનમ પશ્યામિ એટલે કે ટેલિવિઝન, પશ્યામિ એટલે કે જોઉં છું.
કયા સમય સુધી અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ટેલિવિઝન, ટીવી જોવે છે? તો કે નવ વાગ્યાથી સાર્ધ નવ વાદન પર્યંતમ, સાડા નવ વાગ્યા સુધી દૂરદર્શનમ પશ્યામી, ટેલિવિઝન જોઉં છું. ત્યારબાદ સાર્ધ નવ વાદનતઃ દસ વાદન પર્યંતમ જનન્યા તાતેન ચ સહ વાર્તાલાપમ કરોમિ. સાર્ધ નવ વાદનતઃ એટલે કે સાડા નવ વાગ્યાથી દસ વાદન પર્યંતમ, દસ વાગ્યા સુધી, જનન્યા તાતેન ચ, માતા અને, તાતેન એટલે કે પિતા, સહ એટલે કે સાથે, વાર્તાલાપમ કરોમી, વાર્તાલાપ અથવા તો વાતચીત, વાર્તાલાપ કરું છું. કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી માતા સાથે અને પિતા સાથે વાતચીત કરે છે? તો કે સાર્ધ નવ વાદનતઃ દસ વાદન પર્યંતમ, સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી માતા અને પિતા સાથે વાતચીત કરે છે અથવા તો વાર્તાલાપ કરું છું. ત્યારબાદ દસ વાદને શયનમ કરોમી. દસ વાદને એટલે કે દસ વાગ્યે, શયનમ કરોમી, હું સૂઈ જાઉં છું. દસ વાગ્યે હું સૂઈ જાઉં છું. વિદ્યાર્થી મિત્રો, આ મમ દિનચર્યા, મારી દિનચર્યા, આ ભાષાંતર સાથે અહીં પાઠ પૂર્ણ કરવામાં આવે છે. આટલું ભાષાંતર તમારે નોટની અંદર પૂર્ણ કરવાનું છે.